જય મુરલીધર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે history of Ahir YouTube channel ઉપર. એ પહેલાં જો આપે history of Ahir YouTube channel subscribe નથી કરી તો અત્યારે જ કરી લ્યો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હિસ્ટ્રી ઓફ આહીર પ્રસ્તુત આહીરની ઉદારતા માણસુર ભગત મરણનો અમર ઇતિહાસ. વૌવા ગામે નકલંક ધામ. સત્ય ઘટના. વિક્રમ સંવંત ઓગણીસો ના અરસામાં વૌવા ગામે માણસુર રૂપા મરંડ આહીર રહેતા, જે આજે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આવેલું છે. માણસુર બાપાની ભકીત વૌવા માંગ સૌ કોઈ જાણતું હતું. તેમની સર્વધર્મ ભાવના, સદવૃત્તિ, સદવિચારો ઉચ્ચકોટીના હતા. તેથી એક રાત્રે તેઓ શયનાવસ્થામાં સૂતા હતા ત્યારે સાક્ષાત નકલંક ભગવાને, દ્વારકાધીશે તેમને જગાડ્યા અને કહ્યું, માણસુર ભગત, તમારી ભકીત જોઈને હું પ્રસન્ન થયો છું. કાલે સવારમાં વૌવા ગામજનોને જગાડજો અને મારા પરચાની વાત કરજો. જો ગામલોકો તમારી અવગણના કરે તો તમે મારો આરાધ જગાવજો, હું તમારી પ્રતમા પાડીશ. એમ કહી યાદવેશ નકલંક દાદા અંતર્ધ્યાન થઈ ગયા. ભગતને તો આ સમજાતું જ નહોતું કે સપનું કે હકીકત. ધીરે ધીરે માણસુર ભગત સ્વસ્થ થયા અને પોતાની જાતને સંભાળી. સવાર પડતાં જ ભગત પોતાના નિત્યક્રમ પ્રમાણે પ્રભાત ફેરી ફરતા ફરતા વૌવાની મધ્યે આવેલ ગામને ચોરે ગામના બંધાણી લોકોનો જમાવડો હતો. ત્યાં જઈને માણસુર ભગતે વીતેલી રાતની વાત કરી, પણ તેઓ વાત માનવાને બદલે ભગતની મશ્કરી કરવા લાગ્યા. ત્યારે ભગતે પોતાના આત્મસ્વમાં ખાતર વૌવાના માછલી તળાવની પાળ પર ભગવાન નકલંક દાદાનો આરાધ જગાવ્યો. સૌ ગામલોકોની હાજરી વચ્ચે ધૂના તાલે ભગવાન યાદવેન્દ્ર રીઝયા અને માણસુર ભગતની ભકીત ખાતર આકાશ માર્ગેથી ઘોડા પર સવાર અસવાર રૂપે નકલંક રૂપે ભગતના ખોળામાં મૂર્તિઓ આવેલ, જે આજે પણ મંદિરમાં હયાત છે. સમય જતાં માણસુર ભગત ઉપર જાત જાતના પડકારો ઊભા થવા લાગ્યા અને તેમની પાસેથી નકલંક દાદાના પરચાઓની માગણી થવા લાગી. વાત જાણે એમ બની કે માણસુર ભગત ખેતરે હતા ત્યારે તેમના ખેતરથી દૂર એક ખેતરના ધણી પાસે કેટલાક ગાયોના ગોવાંતી, ગાયો ચરાવનાર ગયા અને તેમની પાસેથી પોતાના અને ગાયો માટે પાણીની માંગણી કરી. ત્યારે તે ઈર્ષ્યાખોર ખેતરધણીએ માણસુર ભગતની તરફ દૂરથી ઈશારો કરી કહ્યું, સામેના ખેતરમાં જે દેખાય છે તેની પાસે પુષ્કળ પાણી છે, મારી પાસે નથી. બિચારા ભોળા ગોવાંતીઓ તે ઈર્ષ્યાળુ માણસની વાતમાં આવી ગયા અને માણસુર ભગત પાસે ગાયોના પીવા માટે તથા પોતાના પીવા માટે પાણીની માગણી કરી. ત્યારે ભગતે કહ્યું, ભાઈ, મારી પાસે તમને પાવું એટલું પાણી છે, પણ ગાયોને થાય તેટલું પાણી મારી પાસે નથી.
ત્યારે ગોવાંતીઓ હઠ કરવા લાગ્યા કે તમે ખોટું બોલો છો, તમારી પાસે પાણી છે અને છેવટે તેમણે દાદા નકલંકના સોગંદ આપ્યા. ત્યારે માણસુર ભગત પાસે ભગવાનને યાદ કરવા સિવાય કોઈ ઉપાય નહોતો. એમણે કહ્યું, પાણી છે પણ તમે આકાશ તરફ જોઈને પાણી પાણીની બૂમો પાડો, મારા નકલંક દાદો મેહુલો થઈ વરસશે. અને તે પ્રમાણે કરતાં ભરુનાળે ભગતની પ્રતમા ખાતર નકલંક દાદાએ વરસાદ વરસાવ્યો અને ઈશ્વરી તલાવડી વરસાદથી ભરાઈ ગઈ. તે પછી ગાયોએ પાણી પીધું અને તેમની તૃષા તૃપ્ત કરી. આજ પણ એ ઈશ્વરી તલાવડી હયાત છે. સમય સમયે એક વખત ચોમાસાના ટાણે માણસુર ભગત અને તેમનો દીકરો સવો ખેતરમાં વાવણી કરવા જતા હતા. તે સમયે રસ્તામાં એક યાચક મળ્યો. ખૂબ જ દયનીય સ્થિતિ જોઈ માણસુર ભગત આખી વાત સમજી ગયા. યાચકે ભગત પાસે ઉપલબ્ધ બધા ઘઉંની યાચના કરતાં બધું અનાજ તેમણે તે માગનાર માગણીને આપી દીધું. ત્યારે માણસુર ભગતનો એકનો એક દીકરો સવો ભગતની આ વાતમાં રિસાઈને ઘરે પરત ફર્યો અને પૂરેપૂરી વાત ઘરે જણાવી દીધી અને પિતાના આ કાર્ય બદલ તે ખૂબ જ અસંતુષ્ટ થયો. સામે પક્ષે માણસુર ભગત વાવણીઓ લઈ ખેતરે પહોંચ્યા પણ વાવેતર માટે તો કંઈ હતું જ નહીં. ત્યારે તેમણે નકલંક દાદાનું નામ લઈને તે જ ખેતરની માટી તે ખેતરમાં વાવી નાખી સાંજે ઘરે પરત ફર્યા. થોડા દિવસોમાં ભગતને કોઈકે ખેતરમાં વાવેલા ઘઉંના ઉગવાના સમાચાર આપ્યા અને કહેવા લાગ્યા કે માણસુર ભગત, તમારા ખેતરમાં તો આ વખતે ખૂબ સારો ઘઉંનો ઉગમ ઉગારો થયો છે. ભગતે આ વાત સાંભળી ત્યારે તેમને લાગ્યું કે મારી મશ્કરી થઈ રહી છે, તેથી તેમણે વાત વાળી લીધી. પણ હદ તો ત્યારે થઈ કે તેમના ઘરે આવીને કોઈક વિશ્વાસપાત્ર માણસે વાત કરી. તેથી વાતની ખાતરી કરવા ગામલોકો પણ આવ્યા. એમાં તેમનો પુત્ર સવો પણ હાજર. સૌ કોઈની સામે જોઈને આંખો ઠરે તેવા ઘઉંને લહેરાતા જોયા અને ખૂબ પ્રસન્નતા પામ્યા. સૌએ નકલંક દાદાનો જય જયકાર બોલાવ્યો. તે જ સમયે પોતાના પિતાની ભકિત પ્રત્યે ભાવ પ્રગટ થતા તેમજ પિતાથી વિમુખ થવાના પોતાના પશ્ચાતાપરૂપે સવાએ દાદા નકલંક પાસે સહુની ઉપસ્થિતિમાં નખોદ માગ્યું. થોડી વાર પહેલાનો આનંદ ઘડીમાં વિલુપ્ત થઈ ગયો. આ ઘટનાથી માણસુર ભગત પડી ભાંગ્યા, મનોમન ખૂબ જ દુઃખી થયા, પણ હવે બધી વાતે મોડું થઈ ગયું હતું. ત્યારપછી ટૂંકાગાળામાં જ માણસુર ભગતનું અવસાન થયું. સમયે સમયે માણસુર ભગતના પુત્ર સવાએ પણ પિતાની ભકિત આગળ વધારી અને પોતે પણ સવાભગત તરીકે પંકાયા. સવાભગતને સંતાન તરીકે રૂડી નામે દીકરી જે મોમાએ મોરા કે મોરાગઢ પરણાવેલ હતી. એક વખત રૂડી કૂવે પાણી ભરવા ગઈ અને અન્ય કોઈ સ્ત્રીએ રૂડીને મેણું માર્યું કે તું તો નભાઈ છો, એટલે કે તારે ભાઈ નથી. આવું આકરું મેણું સહન ના થતા રડી મોરાગઢથી વહુવા આવી અને પિતાને બધી વાત કહી સંભળાવી. પરંતુ પિતા સવોભગત આ બાબતે લાચાર હતા, કારણ કે તેમણે નકલંક દાદા પાસેથી નખોદ માગ્યું હતું. તેથી પિતા સવાભગતે રૂડીને ઘણી સમજાવી, પરંતુ રૂડી માનવાને તૈયાર જ નહોતી. રૂડીએ તો પિતાની આગળ સ્પષ્ટ વાત કહી દીધી કે તમારા વચાળે અને નકલંક દાદા વચ્ચે જે હોય તે મારે ભાઈ જોઈએ એટલે જોઈએ. આખરે સવા ભગતે નમતું મૂક્યું અને થોડું આશ્વાસન આપતા રૂડી તે સમય પૂરતી તેની જીદ સંતોષાઈ.
તે જ સાંજે સવા ભગતે નકલંક દાદાનો પાઠ માંડ્યો અને સાચા અંતઃકરણપૂર્વક દાદા નકલંકને રીઝવવા લાગ્યા. સંસારમાં ભક્ત વિનવે અને ભગવાન ના આવે તેવું બન્યું છે ખરું. દાદો યાદવેશ સવાભગતની મૂંઝવણ સમજતા હતા, તેથી પાઠ માંડેલ મૂર્તિ માંથી અવાજ આવવા લાગ્યો, ભગત, તારી માગણી અનુસાર તે નખોદ માંગ્યું હોવા છતાં રૂડી દીકરીનું મહેણું ભાંગ્યા ખાતર તને દીકરો આપું છું, પણ તેને પરણાવવાના સપના જોઈશ નહીં. જેવો આપું છું તેવો વીસે વર્ષે પાછો લઈ લઈશ. આમ નકલંક દાદાએ વચલો રસ્તો કાઢ્યો અને પોતાના ભગતની વાત પણ રાખી. સમય જતાં સવાભગતની ઘરે પુત્રનો જન્મ થાય છે અને તેનું નામ કલો રાખવામાં આવે છે. ધીરે ધીરે સમય પસાર થતો જાય છે અને કલો મોટો થતો જાય છે. રૂડીના મહેણા પણ ભાંગ્યા. સવા ભગતની ઘરે નીત આનંદ ઉત્સવ થતા જાય છે. જોત જોતામાં વીસ વર્ષના વાણા વાઈ જાય છે. કલાને વીસ વર્ષ થવા માટે છેલ્લો દિવસ ઉગ્યો. આ વાત માત્ર સવા ભગતને જ ખબર હતી કે કલા દીકરાનું આયુષ્ય માત્ર વીસ વર્ષ જ છે. ભગતથી આજ રહેવાતું નહોતું, કારણ કે આજે કલો દીકરો આ સંસારમાંથી કોઈ પણ પ્રકારે વિદાય લેવાનો હતો. મનોમન ઘણું મૂંઝાતા હતા. ત્યાં ગામમાં આવીને કોઈકે કહ્યું કે વહુવાની ગાયો સિંધીઓ હાંકી જાય છે. આ વાત માણસુર રૂપા આહિરનો પૌત્ર કેમ સાંભળી શકે? કલો ગાયોની વાર લઈને ચડ્યો. સિંધીઓને એકલે હાથે ધૂળ ચટાડી એ વિજયી ભવ થઈને ગાયો સહિત વહુવાના સીમાડે આવતો હતો. ત્યાં જ બાજુના ગામ બકુતરામાંથી વાઘજી દરબારને વહુવાની ગાયો સિંધીઓ હાંકી જાય છે તેવા સમાચાર મળતાં તે તેની રીતે સિંધીઓનો પીછો કરે છે. દૂરથી જ વહુવાના સીમાડે ધૂળના ગોટા ઉડતા જણાતા વાઘજી દરબારે તે તરફ આગળ ચાલતા ચિત્ર ધૂંધળું અને ઝાંખું દેખાતા તેમણે મન આ જ ગાયો ચોરી જનાર સિંધી છે. તેમણે વધુ વિચાર ના કરતાં સીધી બંદૂકમાંથી ગોળી છોડી, જે કલાને લાગતા તેના માટે આ પ્રાણઘાતક પુરવાર થઈ. હજી કલાના ખોળિયામાંથી પ્રાણ નીકળે તે પહેલાં વાઘજી દરબાર ત્યાં પહોંચી આવ્યા અને પહેરવેશ પરથી મનોમન પોતાની જાતનો તિરસ્કાર કરતા હતા. ત્યારે તેમણે કલા પાસેથી તમામ વિગત જાણી લીધી હતી. ત્યારપછી તો ઘણો પછતાવો થયો, પણ હવે થવાનું હતું તે થઈ ગયું હતું. તે મનમાં ને મનમાં બોલતા હતા, અરે રે, મારા હાથે માણસુર ભગત જેવાના પૌત્રનું નિધન, અરે રામ, એમ કહી માથું ફોડતા હતા. તે પછી કલાના મૃતદેહને તેની ઘરે પહોંચાડે છે. આમ આ ત્રણ ત્રણ પેઢીની ભકિત, ત્યાગ, સમર્પણ અને શૌર્યની સત્ય ઘટના છે. ગામ વૌવાની મધ્યે નકલંક દાદાનું ભવ્ય મંદિર આવેલ છે.